તાપીમાં ભારે વરસાદથી ઉકાઈ ડેમની જળસપાટી 336.44 ફૂટને પાર. તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થયો છે.
ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને કારણે ઉકાઈ ડેમની કુલ સપાટી 345માંથી જળ સપાટી 336.44 ફૂટે પહોંચી છે, જેથી ઉકાઈ ડેમની 15 બારી 10.30 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. વધુ પાણી છોડવામાં આવતા ડેમના નીચાણવાળા તાપી કિનારે આવેલ ગામોના લોકોને નદીમાં માછીમારી કરવા તેમજ અન્ય કામે નદી કિનારે ન જવા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી ધીમી ધારે પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેને પગલે ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થયો છે.
મારું નામ ચૌધરી હેમંતકુમાર છે. કાર્યપાલક તરીકે ઉકાઈમાં ફરજ બજાવું છું. હાલમાં ઉકાઈ ડેમનું લેવલ 336.44 છે અને ઇનફ્લો 2,47,363 ક્યુસેક છે અને આઉટફ્લો પણ 2,47,363 છે. ઉપરવાસમાં હમણાંના વરસાદના આંકડામાં જોતાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટવાથી બધા જગ્યાએ વરસાદ ઘણો ઓછો થયો છે, એટલે ધીમે ધીમે ઇનફ્લો અને આઉટફ્લોનું ઉપર મોનિટરિંગ કરીને અમે એનો આઉટફ્લો ઘટાડીશું.